વેરાવળમાં વર્ષો જૂના અને હાર્દસમા વિસ્તારમાં ટાવર ચોક ખાતે આવેલ ટાવર પોલીસ ચોકી જર્જરિત થઈ જતા તેના નવનિર્માણની કામગીરી હાથ ધરવામાં આવી. તાજેતરમાં જ તેનું નિર્માણ કાર્ય પૂર્ણ થતાં રેન્જ આઈજીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. વેરાવળના હાર્દસમા મુખ્ય વિસ્તારના ગણાતા એવા ટાવર ચોક ખાતે પોલીસ ચોકી જર્જરિત છે, ત્યારે લોક ભાગીદારીની મદદથી નવા બિલ્ડિંગનું નિર્માણ કરવામાં આવ્યું.
વેરાવળમાં સૌથી જૂની ચોકી છે અને ખાલી ટાવર ચોકી નહીં, અમે આખા વેરાવળ સિટીની ત્રણે ત્રણ તમામ ચોકીઓ જે છે એ રિનોવેટ કરી દીધી છે આ વર્ષે. આજે ટાવર ચોકીનું ઓપનિંગ હતું. પીઆઈ સાહેબના હાથે ગામના તમામ આગેવાનો, સામાજિક સંસ્થાના વડાઓ, તમામનો સહયોગ મળ્યો છે અને આજે અમે ઓપનિંગ ચોકીનું કરીને, જેથી કરીને અહીંયા પીએસઆઈ અને બીજો પોલીસનો સ્ટાફ બેસી શકે અને ડે ટુ ડે પોલીસિંગ છે, કારણ કે ટાવર ચોકી સ્ટ્રેટેજિક છે એટલે એનું અહીંયા પોલીસની હાજરી જરૂરી છે, એટલા માટે ચોકી રિનોવેટ કરી છે.
સર, કેવી રીતે?
ચોકીમાં પોલીસ સ્ટેશનને જે સુવિધાઓની મિનિમમ જરૂર હોય એ તમામ સુવિધાઓ છે. ચોકી અમે પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપમાં નિર્માણ કરી છે. ત્રણે ત્રણ ચોકી અમે એ રીતે નિર્માણ કરી છે, એટલે આ સાથે વેરાવળની ત્રણેય ચોકીઓ નવી થઈ ગઈ છે.
Thank you.